મુંદ્રા તાલુકાના લુણી વિસ્તારમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે આઠ કરોડ પચાસ લાખના કામોનું ખાતમુહૂર્ત. મુંદ્રાથી બારોઈ, શાળાઓ, લુણીના રોડ ઉપર આવતા પુલિયાનો સાત કરોડનો કામ તેમજ મુંદ્રા તાલુકા પંચાયતની લુણી સીટમાં આવતા ગામોમાં સરકારશ્રીની વિવિધ યોજનાઓના એક કરોડ પચાસ લાખના કામોનો ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યો. લુણી ચાર રસ્તા પાસે કોઝવેના કામોનું ખાતમુહૂર્ત કર્યા બાદ વડાલા જૂથ ગ્રામ પંચાયતમાં આવતા હમીરા મોરા ગામે ગૌશાળાનો ભૂમિપૂજન કરી સન્માન સમારોહ યોજાયો હતો. હમીરા મોરા ગામે પધારતા ધારાસભ્યનું ગ્રામજનોએ ડાક વગાડી વિશેષ સ્વાગત કર્યો હતો. ત્યારબાદ ધારાસભ્ય તથા મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન વડાલા ઉપસરપંચ ગોવિંદભાઈ ગઢવીએ કર્યો હતો અને પધારેલ મહેમાનો તથા આગેવાનોનો સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યો હતો તથા મુંદ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા અને પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરીએ પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું હતું. ગામની ધોરણ નવમાં અભ્યાસ કરતી દીકરીએ મા બાપ દીકરીઓને ભણાવે તેવી અપીલ કરવા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને વિનંતી કરી હતી. ત્યારબાદ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સરકારી યોજનાઓ વિશે માહિતી આપી હતી અને વધુમાં જણાવ્યું હતું કે મહિલાઓનું સન્માન આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો લક્ષ્ય છે. આપણે તેમના પગલે ચાલી આવા કાર્યક્રમો કરી રહ્યા છીએ અને ગરીબોને લાઇટ બિલથી છુટકારો મેળવવા સોલાર લગાડવા ઇઠ્યોતેર હજાર સરકાર સબસિડી આપે છે. ધ્રબ અને ભોપાવાંઢના દ્રષ્ટાંત આપી જણાવ્યું હતું કે હમીરા મોરા પણ વીજળી બિલથી મુક્ત થાય તેવા પ્રયાસો કરશું અને આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પણ છે, એટલે દીકરીઓને ભણાવો અને મહિલાઓને આગળ આવવા આહવાન કર્યું હતું. ત્યારબાદ દીકરીઓ સાથે બેસી શુભકામનાઓ આપી હતી.
આજે મહિલા દિવસ પણ છે, તો મહિલા દિવસના દિવસે હું સૌ માતાઓ બહેનોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આજે અહીંયા હમીરા મોરા એક નાનકડું ગામ છે, એ હમીરા મોરા ગામે સૌ દીકરીઓ બહેનો સાથે બેસીને નમો લક્ષ્મી નમો સરસ્વતીની યોજના ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપી છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ડબલ એન્જિનની સરકાર જ્યારે કામ કરી રહી છે ત્યારે આ દીકરીઓને ભણવા માટે ખાસ ઇજન કર્યું છે અને દીકરીઓ ભણે એના માટે થઈને ખાસ આજે અહીં સૌને મળવાનું થયું છે. એટલે દીકરીઓને ખૂબ શુભેચ્છા પાઠવી છે, માતાઓને વંદન છે, બહેનોને વંદન છે કે આજનો આ મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે અને ખૂબ સરકારની યોજનાઓનો લાભ લે એવો મેં આજે પ્રયાસ કર્યો છે.
આ કાર્યક્રમમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, મુંદ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, વડાલા સરપંચ શ્યામજીભાઈ મહેશ્વરી, ઉપસરપંચ ગોવિંદભાઈ ગઢવી, લુણી સરપંચ પ્રેમજીભાઈ ડુંગરિયા, વડાલાના હાજી રાયબ સુમરા, નુરમામદ ખલીફા, કવિયાલભાઈ ગઢવી, રવાભાઈ આહિર, યુવરાજસિંહ જાડેજા, શક્તિસિંહ જાડેજા, વિજયસિંહ જાડેજા, વવાર સરપંચ બાબુભાઈ ગઢવી, ચંદુભા જાડેજા, માર્ગ અને મકાન વિભાગના ખાન સાહેબ, ભદ્રેશ્વરના ઉમ્મરભાઈ કુંભાર તથા હમીરા મોરા ગામના જેસા વેલા પારાધી, કમા સાગા પારાધી, રવા ભીમા પારાધી, જેમલ મમુ પારાધી, પ્રેમજી ભારા પારાધી, કમલેશ પ્રેમજી પારાધી, કિશોર કરસન પારધી અગ્રણી વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન જિલ્લા પંચાયતના સદસ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા અને આભાર વિધિ લધાભાઈ રબારીએ કરી હતી. છેલ્લે ગામના આગેવાનોએ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
આજે લુણી, શાળાઓ, હમીરામોરા, પાવડિયારા વગેરે ગામના વચ્ચે બોક્સ કલવટ અને પુલિયાની જે કોઝવે ઉપર પુલિયાની આવશ્યકતા હતી, એના લગભગ સાત કરોડ જેટલી માતબર રકમના કાર્યક્રમનું પ્રારંભ કરાવ્યો છે. ત્યારબાદ આ હમીરા મોરા ગામે અહીં સૌની સાથે બેસીને અહીંયા પણ જે નાના મોટા તાલુકા પંચાયત આયોજન એક્ટિવિટીની ગ્રાન્ટના જે કામો હતા એનો પણ અહીં પ્રારંભ કરાવ્યો છે અને બધાને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભકામના પાઠવી અને ગામના સૌ લોકોને આવનારા દિવસોની અંદર જનભાગીદારીના સ્વરૂપથી માનનીય વડાપ્રધાન મોદી સાહેબે જે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના આપી છે, તો એ પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાનો લાભ લેવા માટે સૌને અપીલ કરી છે કે નાનું ગામ છે, સંપીલું ગામ છે, સૌ એક જ સમાજના પરિવારના લોકો છે, તો એ બધા સાથે મળીને પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાનો જો લાભ લે તો ચોક્કસપણે એમાં ફાયદો થાય એમ છે. અને આવનારા સમયમાં લાઇટનું જે બિલ છે એ લાઇટનું બિલ ઝીરો થશે અને વધારાની આવક પણ એ ઘરની અંદર થશે. માટે એ યોજનાનો લાભ લેવા માટે મેં અપીલ કરી છે. આજે દીકરીઓને મળ્યો, નમો લક્ષ્મી નમો સરસ્વતી યોજનાનો પણ લાભ લેવા માટે અહીંના શાળાના શિક્ષકને કહ્યું છે. તો કુલ મળીને વિકાસના કાર્યો આવનારા દિવસોમાં હજી આ રસ્તાનું કામ હવે શરૂ થશે, મંજૂર થઈ ગયો છે, પરંતુ આવનારા દિવસોમાં ફરીથી એક વખત અહીં આવીને કામનો પણ પ્રારંભ કરશું. અહીંની જે રજૂઆત હતી એ વડાલા ગામના જોડતા રસ્તાની રજૂઆતને પણ સાંભળી છે. એટલે સૌને સાથે રાખીને આવનારા દિવસોમાં સબકા સાથ સબકા વિકાસના મંત્રને મોદી સાહેબના અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ડબલ એન્જિનની સરકાર કામ કરી રહી છે, એના ફળ ચાખવા મળશે.
માધવગીરી રણછોડગીરી ગોસ્વામી, રિટાયર શિક્ષક, ચૌદ વર્ષ થયા.
હમીરા મોરા એક એવું ગામ હતું કે જેને તમે એસટી સ્ટેશન ઉપર પૂછો તો કોઈને ખબર નહોતી કે હમીરા મોરા ક્યાં આવ્યું. આ ગામની સ્કૂલ ઓગણીસો ને નવ્વાણુંમાં શરૂઆત કરવામાં આવી અને એમાં માધવગીરી ગોસ્વામીને, એટલે કે મને, આ ગામનો ચાર્જ સોંપવામાં આવ્યો અને અમે સ્કૂલની શરૂઆત કરી. ચાર મહિના અમે બરોબર સ્કૂલ ચલાવી. ત્યાર પછી ઉનાળુ વેકેશન આવતું હતું, એટલે અમને એમ થયું કે હવે આ ઉનાળુ વેકેશનમાં આટલી મહેનત કરી છે અને છોકરાઓ જો પાછા ફરતા થઈ જશે તો ભૂલાઈ જશે. એટલે અમે એ ઉનાળુ વેકેશનમાં ખાસ કેમ્પેઇન કરીને અભિયાનમાંથી દર અઠવાડિયે ચાર ચાર બહેનોનો ગ્રુપ અમારા હમીરા મોરા ગામમાં આવતું, રોકાતું, રાસ ગરબા કરતું, સાંસ્કૃતિક કાર્યક્રમ કરતું અને અભ્યાસનું કામ કરાવતું. એની સાથે સાથે મારા એક્યાસી શિક્ષક મિત્રો એવા જે હતા કે જે દરરોજ બે ત્રણના ગ્રુપમાં પોતાના ટિફિન સાથે લઈ પોતાના ખર્ચે અહીંયા આવી અને ચાર ચાર કલાક ગામની સંસ્કૃતિ સાથે ઓતપ્રોત થતા. આ રીતે અમે અહીંયાની શરૂઆત કરી. પહેલવહેલો જ્યારે હું આવ્યો ત્યારે અમે સામે દેખાતું નથી અત્યારે, પણ એક બાવળની નીચે પંદર દિવસ અમે આ સ્કૂલના છોકરાઓને ભણાવ્યું અને શરૂઆતમાં અમારી પાસે ફક્ત તેર છોકરા હતા. પાછળ જે ખંડેર દેખાય છે એ એમની અંદર ગુડા ગુડા સુધી ખાતર અને બકરીઓના લીંડાને એવું બધું માલિકોર સમાવેશ હતું. એને અમે સાફ કર્યું. પંદર દિવસ પછી અમે અભ્યાસનું. પણ મહત્વની વાત એ છે કે આ લોકોએ જે પ્રેમ અને શરૂઆત કરી એ હાથ જોડીને શરૂઆત કરી કે સાહેબ, અમારા ગામમાં કોઈ શિક્ષક આવતા નથી, અમારા ગામમાં કોઈ રહેતું નથી, અમે ભીલપારાથી છીએ, પણ અમને કોઈ સમજતું નથી. જો તમે અહીંયા આવો અને અમારા છોકરાઓને અભ્યાસ કરો તો અમે તમારો જિંદગીભરનો આભાર. મેં કીધું ભાઈ, અમારી તો એ ફરજ છે, એમાં આભારનો સવાલ નથી. સરકારે મને વ્યવસ્થામાં મૂક્યો છે અને તમારા પ્રેમ ભાવને ધ્યાનમાં લઈ અને હું આ નિશાળની શરૂઆત કરાવું છું અને ભગવાન કરશે તો એ નિશાળ આજે નહીં પણ કાલે સારામાં સારી સ્કૂલ તમને બનશે. એનું પરિણામ એ છે કે આજે આ ગામમાં એવી કોઈ દીકરી કે દીકરો નથી કે જે નિશાળે જતો ન હોય, અને સૌથી પહેલા આ ગામની દીકરી મેટ્રિક પાસ થયેલી છે.
જય માતાજી. મારું નામ કિશોર કરશન પારાધી છે, રહેવાસી ગામ હમીરા મોરાનો છું. આજનો કાર્યકર્તા અમારો બધા ત્રણ ગામનો હતો, હટડી, કોયપદર, હમીરા મોરા અને વડાલા. અને અમારા બધા આગેવાન બધા જોડેલ છે અમારા સાથે અને અમારો બહુ સારો પ્રોગ્રામ થયો. અનુજભાઈ સાહેબ, દવે સાહેબ આવ્યા હતા તો અમને જે ગૌશાળાનો અમારો પાયાવધી હતો એ પણ થઈ ગયો છે અને એ જે અમને ગ્રાન્ટ આપી એ પણ અમારે ભાગની વાત હતી, સારો કામ થયો. અને બીજી અમારા સમાજના બહુ આગેવાન માણસો છે, તો ઓનાથી પણ પરિચય તમને ડરાવશું. નવીનભાઈ.
મારું નામ નવીન એમ જોગી, સ્ટેશન ઓફિસર, ડીપીટી કાંડલા પોર્ટમાં. આ આજે હમીરામોરા ગામ અને માત્ર ને માત્ર અમારી જ વસ્તી છે જોગી પારાધીની, ને એના અંદર આ નાના ગામના અંદર અગર આ આ ગ્રામ પંચાયતની અને આજે જે લોક અર્પણ કર્યું ગૌશાળા માટે, કારણ કે જે બાબુદાદાની જગ્યા છે, અમે બાબુદાદા સાથે જોડાયેલા છે, એમણે ગાયો માટે બલિદાન દીધું ને આ અગર ગૌશાળા થતી હોય તો અમારા માટે તો બહુ ભાગ્યશાળી કહેવાય કે આ ગૌશાળા બનીને ગાયોને રક્ષા કરી શકીએ. અને ત્યારબાદ જે વાત કરી ભાઈએ શ્રીએ કે શિક્ષક અમારા બાબાજીએ કે આ ગામના અંદર કોઈ નહોતું ને એમણે જે આજે આ ગામના અંદર, હાલ નાનકડા ગામના અંદર, મુંદ્રા તાલુકાના અંદર, હમીરામોરાના અંદર એમણે શિક્ષક રીતે જે બાળકો તેરથી કરીને આજે જે દસમા ધોરણ સુધી જાય છે, આગળ પણ અભ્યાસ માટે હું પણ પ્રયત્ન કરીશ કે જે પણ મારાથી બની શકે આ ગામના અમારા જે જોગી પારાધીના દીકરાઓ છે એના માટે જે બની શકે હું પણ કરીશ. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।